વાવ વિધાનસભા બેઠકની મિટિંગમાં ગેનીબેનની જાહેરાત, ટિકિટ માટે ગુલાબસિંહ તરફ ઇશારો. તાજેતરમાં ભાભર મુકામે વાવ વિધાનસભા બેઠકની એક અગત્યની બેઠક મળી હતી, જેમાં લોકસભા બેઠકના સાંસદ ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, કેપી ગઢવી, ઠાકરસિંહભાઈ રબારી સહિત વાવ, ભાભર, સુઈગામ વિસ્તારના કોંગ્રેસના અગ્રણી મિત્રો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. જેમાં બનાસકાંઠાના સાંસદ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે 10થી 15 દિવસમાં વાવની પેટા ચૂંટણી યોજાશે તેવો સંકેત આપી વધુમાં જણાવ્યું હતું કે વાવ બેઠકના વિજેતા ઉમેદવારનું સ્વાગત કરવા માટે ગુલાબના ફૂલો અને ગુલાબની પત્તીઓ લાવજો, ફુલહાર અને ફટાકડા સાથે એમનું સ્વાગત કરજો અને પછી મારું સ્વાગત કરજો. વધુમાં જણાવ્યું હતું કે ખુદ વિધાનસભાની ચૂંટણી લડી રહી છું તેવું ગણી વાવ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવજો, જોકે ગુલાબના ફૂલ અને ગુલાબની પત્તીઓનો સ્વાગતમાં ઉપયોગ કરજો જેવું કહેતા વાવ બેઠક ઉપર ટિકિટ માટે ગુલાબસિંહ રાજપૂત તરફ ઇશારો કર્યો હોય તેવું જણાતા વાવ બેઠક ઉપર પેટા ચૂંટણીની પૂર્વ સંધ્યાએ રાજકીય ગરમાવો સતેજ બની ગયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક ઉપર કયો ઉમેદવાર મૂકવો જે અંગે ચર્ચાઓનો દોર શરૂ કરી દીધો છે.
આપ સૌને આપણે પહેલા પાટણ મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું. હું માનું ત્યાં સુધી 2012ની ચૂંટણી હતી. અહીંથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા. એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે, પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું, એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો. આ પહેલું એમનું કરજો ને પછી મારું કરજો. ત્યારે બળદેવજી, ચંદનજી, આ લાગણી આવડી મોટી શા માટે? આખા સંમેલનનો ખર્ચો 35 થી 40 લાખ રૂપિયા ખર્ચો થવાનો અને 35 થી 40 લાખ રૂપિયાનો ખર્ચો કરીને તમારું બનાસકાંઠાનું જે ગૌરવ છે, તમારી બહેનનું સ્વાગત એ સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય, એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે બીજું કાંઈ નથી. ત્યારે આપણા રામજીન કહેતા હતા કે બેન લડે છે, તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહીં રાખું. ખેડૂતોના પ્રશ્ન હોય, હમણાં જીભડા પ્રશ્ન હતો લાઈન નાખવાનો, તો અહીંયા બધા જ અમે આગેવાનો બેઠા, અહીંયા ખડે પગે થઈ ગયા હતા, હજી નાખવા વાળો લાઈન આવ્યો નથી. અમે કીધું ભાઈ ખેડૂતોને વ્યાજબી વળતર તમારે આપવું પડશે. ક્યાંક પોલીસ આડાઅવળું કરીને હેરાન કરતી હોય તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે અને ભોગ બન્યો છે, તો એ સામે વાળો વ્યક્તિ આમંત્રણ આલે કે ના આલે, અને એના ઘરે જઈને વિડીયો બનાવું, એને જોડે ઊભો રાખીને અને કહું કે આની સામે પોલીસે તો સામે આંગળી કરીને તો ગેનીબેન એના માટે લડવા માટે તૈયાર છે અને તમારી કોઈની કેર નથી.
આ સંદેશો સમગ્ર વહીવટી તંત્રને આપ્યો છે કે નથી આપ્યો? આપ્યો છે. અને આપ્યો છે ત્યારે ભલે મારી પાસે પૈસા ના હોય, ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ, પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટ રાખ્યો અને વટ રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું. અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને, મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેનીબેનનું મામેરું એ બળદેવજીને ચંદનજી ભરવાના છે, એમાં ક્યાંય બનાસકાંઠો ક્યાંય પીછે નહીં કરે એની ખાતરી આપણે સૌને આપવાની છે. વાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની 10-15 દિવસની અંદર જાહેરાત થવાની છે. મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે. અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વાવ વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હોય, એની અંદર કદાચ ઠાકોર સમાજ તો હું ઉમેદવાર હોઉં એટલે હોય, પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે. અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હગુવાલું લાગતું હોય, બીજા તાલુકાના હોય, જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મેલું હોય, સંબંધો હોય, યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એમ માનજો કે આ ગેનીબેનના 3.5 વર્ષ એના હકના હતા અને અમે ચાક વાવ વિધાનસભા 1500 1600 એ માઇનસ થયા ને તો એનો હક હતો. એ જે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો. ધારાસભ્ય આપણો હોય તો 50% રાહત મને વાવ વિધાનસભાની રહે. જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે. ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો છે અને બળદેવજી તો આ બનાસકાંઠા જિલ્લાની 18 આલમ 36 કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ દઈને કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને તો તમે બનાસકાંઠા જઈ આવો. અને બનાસકાંઠા જિલ્લાએ સમગ્ર ગુજરાતની અંદર એ સંદેશો પૂરો પાડ્યો છે.